નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુ રાઠવા અને કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ મતદારોનો આભાર માન્યો હતો. છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુ રાઠવાએ ચૂંટણીમાં સહયોગ કરવા બદલ ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ, પ્રદેશના ઉપપ્રમુખ અને મધ્ય ઝોનના પ્રભારી ગોરધન ઝડફિયા, ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા, લોકસભાના પ્રભારી શબ્દશરણ તડવી, લોકસભાના સંયોજક મુકેશભાઈ પટેલ તેમજ પ્રદેશના હોદ્દેદારો સહિત તમામનો આભાર માન્યો હતો. તો જશુ રાઠવાએ મતદારોનો પણ આભાર માન્યો હતો.
સૌને નમસ્કાર. તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ લોકશાહીનું મહાપર્વ ઉજવાયું, જેમાં છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર તરીકે હું જેમણે જેમણે આ છોટાઉદેપુર લોકસભા માટે મતદાન કરાવવા માટે સહયોગ કર્યા છે એવા પ્રદેશના માન્ય પ્રમુખ શ્રી સી આર પાટીલ સાહેબ, પ્રદેશના ઉપ ઉપપ્રમુખ અને મધ્ય ઝોનના પ્રભારી શ્રી ગોરધનભાઈ ઝડફિયા સાહેબ અને ક્લસ્ટર પ્રભારી શ્રી પ્રદીપસિંહ જાડેજા સાહેબ, લોકસભાના પ્રભારી શ્રી શબ્દશરણ તડવી સાહેબ, લોકસભાના સંયોજક શ્રી મુકેશભાઈ પટેલ, આ વિસ્તારની અંદર રહેતા પ્રદેશના હોદ્દેદારશ્રીઓ અને માન્ય સાંસદશ્રી, માન્ય પૂર્વ સાંસદશ્રીઓ, માન્ય ધારાસભ્યશ્રીઓ, માન્ય પૂર્વ ધારાસભ્યશ્રીઓ, માન્ય જિલ્લાના હોદ્દેદારશ્રીઓ અને માન્ય જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, માન્ય મંડળના હોદ્દેદારશ્રીઓ અને માન્ય તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને જે બૂથ ઉપર સૈનિક તરીકે કામ કરતા એવા મારા બૂથના પ્રમુખશ્રીઓ, બૂથની સમિતિના સભ્યશ્રીઓ, પેજના પ્રમુખશ્રીઓ, પેજ કમિટીના સભ્યશ્રીઓ અને મારા વડીલો, માતાઓ, ભાઈઓ, બહેનો, યુવાન સાથીઓ અને જેમણે પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે જેમણે ખૂબ રસ લઈને આ છોટાઉદેપુર લોકસભા માટે વધારેમાં વધારે મતદાન કરવામાં સહયોગ કર્યા છે એવા તમામનો હું આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું. આ તબક્કે આપ સૌને વંદન કરું છું, નમન કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
છોટાઉદેપુર કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ પુષ્કળ ગરમીમાં મતદારોનો આભાર માન્યો હતો. સુખરામ રાઠવાએ કોંગ્રેસના કાર્યકરો અને ક્ષત્રિય સમાજના લોકોનો આભાર માન્યો હતો.
નમસ્કાર. એકવીસ સંસદીય મત વિસ્તારમાં આજે બહુ ભારે મતદાન થયું. એકવીસ સંસદીય વિસ્તારમાં આવતા સાત વિધાનસભા, ચૌદ તાલુકાના તમામ કાર્યકરો, પ્રમુખશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, પૂર્વ સભ્યશ્રીઓ અને બૂથ સુધી લેવલ કામ કરતા તમામ કાર્યકરોએ મહેનત કરીને ભારે મતદાન થયું અને એ મતદાન કરાવવામાં તમારો જે સહયોગ સાંપડ્યો છે એ સહયોગની અંદર પૂરક અંગ તરીકે આમ આદમી પાર્ટીના યુવાનો અમારી સાથે રહીને મને જે સહયોગ કર્યો છે, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે જે પ્રયત્ન કર્યા છે તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજનું જે મતદાન થયું એ મતદાન ભારત સરકારની જે નીતિ અને કહેવાનું કંઈ અને કરવાનું કંઈ એ દોગલાપન છે, એ દોગલાપનની વિરુદ્ધમાં બહેનોએ મતદાન કર્યું છે, ખેડૂતોએ મતદાન કર્યું છે, યુવાનોએ કર્યું છે. યુવાનો તો કરે જ, કારણ છે કે યુવાનોને રોજગારી મળી નથી, વચનો જે આપેલા એ ફેલ ગયા છે, ફોક ગયા છે, ત્યારે ખેડૂતોને પણ ભાવ નહીં મળ્યા. આવા સંજોગોમાં ખેડૂતોનો આક્રોશ, બહેનોનો આક્રોશ, યુવાનોનો આક્રોશ અને કાળઝાળ ગરમીમાં મતદારો પોતાની સેહત બગડીના બગડી જાય એવી સ્થિતિની ગરમી હોવા છતાં પણ મેં કવાંટમાં કીધું તેમ લીંબુ પાણી કે આંબલીનું પાણી પીને પણ જે મતદાન કર્યું છે એ અમને પ્રોત્સાહન આપનારું છે અને તમારા બધાના મતદાનથી કોંગ્રેસ આમાં રિઝલ્ટ ચોક્કસ લાવશે. તમારો ફરીથી આભાર માનું છું.
સાહેબ, જે ક્ષત્રિય સમાજ પણ તમને સહયોગ આપ્યો, શું કહેવું?
જી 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 સારી વાત છે કે આ પૂર્વ પટ્ટીમાં પણ અને આખા ગુજરાતમાં, આખા ગુજરાતમાં નહીં પણ આખા દેશમાં રજપૂત સમાજના યુવાનો અને વડીલો અને બહેનોએ જે ભારતીય જનતા પક્ષના ઉમેદવારોની જે આમ ભીડી છે અને એ થકી એનો લાભ આ છોટાઉદેપુર સંસદીય વિસ્તારને એકસો ને એક ટકા મળશે અને હું એમને અભિનંદન પાઠવું છું.
સાહેબ, મોંઘવારી, ભ્રષ્ટાચાર, તેને લઈને જે લોકોને વિઘટના વેઠવી પડે છે, બેરોજગાર.
આજનું જે મતદાન છે એ આ બધું બધાનું પ્રતિબિંબ છે. એ ખેડૂતોનો હોય, મહિલાઓનો હોય, યુવાનોનો હોય કે પછી નાના નાના ઉદ્યોગકારોનો હોય, આ બધાને જે હૈયા વરાળ હતી, સરકાર જે રીતના ચાલતી હતી એ ચાલતી સરકાર નાના માણસોનું કામ કરતી નહોતી. વેપારીઓને જીએસટી સીએસટી લગાડીને એમને ટેક્સીસ લઈને હેરાન કરી મૂક્યા છે. પંદર દિવસે પૈસા ભરવાની આવી જે સ્થિતિ છે એને કારણે બધા થાકી ગયેલા હતા. આ તાનાશાહી સરકારને ઘરે બેસાડવા માટે બધા ભેગા થઈને આજે જે મતદાન કર્યું છે એનું આ પ્રતિબિંબ છે.
સર, કેટલી કેટલી આપો?
જીતની અપેક્ષામાં પહેલે જ ફોર્મ ભરતા પહેલા આઠ બેઠકોનો અંદાજ કાઢ્યો હતો. ફોર્મ ભરાયા પછી અને ઇન્ડિયા ગઠબંધન આમ આદમી પાર્ટીના સહયોગથી ગુજરાતમાં કદાચ હું ગણિતમાં ખોટો ના પડતો હોય તો બે ડબલ ફિગરમાં, એટલે લગભગ અગિયાર જેટલી બેઠકો ગુજરાતમાં કોંગ્રેસને ફાળે જાય એવું દેખાઈ રહ્યું છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.